અમરેલી સાવરકુંડલા હાઇવે પરથી કતલખાના માટે પશુઓની હેરાફેરી કરતા ગેરકાયદેસર પ્રવૃત્તિ સામે ગૌપ્રેમીઓએ ચુસ્ત ચેકિંગ કરીને મોટું પગલું ભર્યું છે લાઠી રોડ બાયપાસ નજીક શંકાસ્પદ રીતે જતા એક ટ્રકને રોકી તપાસ કરતા તેમાં ખીચ અગિયાર ભેંસો ભરી રહી હોવાનો ખુસલાસો થયો હતો પ્રાથમિક માહિતી પ્રમાણે આ ભેંસોને ભરૂચ જિલ્લાના કતલખાને મોકલવામાં આવી રહી હતી ઘટનાની ગંભીરતા જોતા ગૌપ્રેમીઓએ તરત જ ટ્રક કબજે કરી સમગ્ર મામલો અમરેલી પોલીસને સોંપી દીધો હતો પોલીસ મથક ખાતે ટ્રક ડ્રાઈવર તથા પશુ અંગે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે પોલીસ દ્વારા પશુઓના પરિવહન માટે જરૂરી દસ્તાવેજો પરમિટ અને કાનૂની નિયમોની પણ વિગતવાર તપાસ શરૂ કરવામાં આવી છે ગોપ્રમી ભોજરાજભાઈ વાળાએ જણાવ્યું હતું કે અમારી ટીમ સતત ચેકિંગ કરી રહી છે પશુઓને કતલખાને લઈ જવાના કિસ્સાઓ સામે કડક કાર્યવાહી થવી ખૂબ જરૂરી છે આજની આ કાર્યવાહી પણ એ જ જાગૃતિનો ભાગ છે આ કાર્યવાહીથી અમરેલી જિલ્લામાં ગેરકાયદેસર પશુ પરિવહન અંગે ફરી એકવાર ચેતના ફેલાય છે અને પોલીસે પણ જરૂરી તપાસ ઝડપી ગતિએ શરૂ કરી છે ભોજરાજ ભાઈકનુભાઈ વાળા અમરેલી અમને આજ રોજ ઓગણત્રીસ ત્રીસ તારીખના રોજ આ જાણ થતા સાંજના સમયે કે ભાઈ આવી રીતના ગાડી નીકળ્યા છે તો અમે બધા ગૌપ્રેમીઓ લાઠી ચોકડી બાયપાસ ઉપર એની વોચ રાખેલ હતી તો અમને જાણતા હતા ગાડી ડ્રાઈવર ત્યાંથી નીકળતા એમને ફૂલ સ્પીડમાં ગાડી આગળ લગાવી દીધી હતી ત્યાં ગાડી ઉભી હતી ત્યારબાદ અમે ડ્રાઈવરને પૂછતા કે ભાઈ આ ગાડીમાં શું છે તો ડ્રાઈવરે કીધું ખાલી છે પણ ત્યારબાદ અમને તપાસ કરતા એવું જાણવા મળ્યું અંદરથી કે ભાઈ એમને કે ભેંસો ભરેલી હતી મૂંગા પશુઓ હતા અને અગિયાર અગિયાર ભેંસો જેવું હતું એટલે અમે ડ્રાઈવરને પૂછ્યું અને બધી પૂછપરછ કરતા તેમણે જણાવેલ હતું કે ભાઈ મેં સાવરકુંડલાથી ભરેલ અને ભરૂચ લઈ જઉ અને કપાત માટે આ ભેંસું બધી જાય છે એવી રીતની જાણ થઈ ત્યારબાદ અમે તંત્રને જાણ કરેલી તમામ પરિષદવાળા ગૌપ્રેમીઓ બધા બહુ મોટી સંખ્યામાં ત્યાં ભેગા થઈ ગયા હતા ત્યારબાદ તંત્ર ત્યાં આવી અને શોકશાહી પૂર્વક કાર્યવાહી બધી કરવા માટે અમે પોલીસ સ્ટેશન હાજર છીએ